નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરકાર શાળાઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. જો કે આદિવાસી શાળાઓ દ્વારા બાળકોને યોગ્ય ભોજન પણ પૂરું પાડવામાં આવતું ન હોવાનો કિસ્સો સામે આવ્યો છે. છોટાઉદેપુરના પુનિયાવાંટ એકલવ્ય મોડેલ સ્કૂલના બાળકોની તબિયત લથડવાને મામલે આજે સાંસદ, ધારાસભ્ય, આરોગ્ય સમિતિના ચેરમેન સહિતના પદાધિકારીઓએ શાળા કેમ્પસની મુલાકાત લીધી હતી. આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની તબિયત ખરાબ થઈ હતી. કુલ એકસો સોળ બાળકો બીમાર પડતા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ, તેજગઢ સીએચસી અને પાવીજેતપુર સીએચસી ખાતે બાળકોને સારવાર માટે દાખલ કરાયા હતા. એકસો સોળ પૈકી એકસો પાંચ બાળકોની તબિયત સારી થતા ડિસ્ચાર્જ કરાઈ ચૂક્યા છે, પરંતુ બાળકોની તબિયત બગડવા પાછળનું ચોક્કસ કારણ અત્યાર સુધી જાણી શકાયું નથી. તેવામાં ગઈકાલે કોંગ્રેસના નેતાઓએ શાળાના ભોજનાલયની મુલાકાત કરી સડેલું અનાજ અને શાકભાજી બાળકોને પીરસાતી હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે આજે સાંસદ જસુભાઈ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ સહિતના પદાધિકારીઓએ શાળા કેમ્પસની મુલાકાત લીધી હતી. સાંસદે ડિસ્ચાર્જ થઈને આવેલા બાળકોના ખબર અંતર જાણ્યા હતા, સાથે ભોજનાલયની મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા.
આજે છોટાઉદેપુરના મારા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાથે આ કેમ્પસની અંદર અમે મુલાકાતે આવ્યા છે. એમ તો અગાઉ અમે આવી ગયા છે, પણ આદરણીય સાંસદ સાહેબ બહાર હતા અને કાલે એમને આ જે છોકરા છોકરીઓ દાખલ હતી છોટાઉદેપુર હોસ્પિટલ ખાતે, તેજગઢ હોસ્પિટલ ખાતે અને પાવીજેતપુર ખાતે, ત્રણેય જગ્યાએ તેમને મુલાકાત લીધી હતી અને મુલાકાત લીધી લઈ અને અધિકારીઓશ્રીઓ સાથે ચર્ચા કરી અને આ બાળકોને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે અને વહેલા ડિસ્ચાર્જ થાય તે માટેની તેમને કલેક્ટરશ્રી, પ્રાયોજના વહીવટદારશ્રી અને જિલ્લાના આરોગ્ય અધિકારીશ્રી સાથે ચર્ચા કરી હતી. એમ તો આ ઘટના બની ત્યારથી જિલ્લાનું વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ અને માન્ય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, બંને આઈએએસ અધિકારીશ્રીઓએ આની સંજ્ઞાન લઈને તરત જ મેડિકલની સારામાં સારી સુવિધાઓ મળી રહે તેવી વ્યવસ્થા કરી હતી. સયાજી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરોને તેમને આ ઘટના બન્યાની રાતથી જ એમને છોટાઉદેપુર ને તેજગઢ ને પાવીજેતપુર મુકામે બોલાવી અને એમની જે સારી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, એમના જે બ્લડ સેમ્પલને બધું લેવું જોઈએ એ પણ એમને લીધું હતું. અને અમે રાજ્ય સરકારમાં અમારા મંત્રીશ્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ પણ અમને ફોન કરીને કીધું હતું કે તમારે ત્યાં એકલવ્ય મોડલ સ્કૂલમાં આ ઘટના બની છે, તમે પણ જરા કાળજી વ્યવસ્થિત રાખજો. એ બધી સંજ્ઞાન લઈ અને અધિકારીશ્રીઓને, આ તંત્ર અને અહીં હોસ્ટ આજે આ આખા કેમ્પસનું જે મેનેજમેન્ટ કરે છે શિક્ષક મિત્રો, એ બધાએ પણ ખૂબ સારી બધાને સેવાઓ પૂરી પાડી છે. એટલે આજે સાંસદ સાહેબ જાત મુલાકાત માટે આ કેમ્પસમાં આવ્યા અને બધી પરિસ્થિતિઓ જોઈ છે, એટલે ખૂબ સારી સુવિધાઓ અને ખૂબ સારી સારવાર આપવા બદલ જિલ્લાના વહીવટી તંત્રનો પણ અમે બંને જણ ખૂબ આભાર માનીએ છીએ. આ કેમ્પસના જે શિક્ષક મિત્રો છે, લાગતા વળગતા જેની જેની ડ્યુટી છે એ બધાએ પણ વિશેષ કાળજી રાખી અને આ છોકરાઓને ખૂબ સાંત્વના આપી. અને અત્યારની વાત કરું તો લગભગ સો ઉપર જે વિદ્યાર્થીઓ દાખલ થયેલા હતા તેમાંથી છ્યાસી કે નેવું જેટલા બાળકોને રજા પણ આપવામાં આવી છે. એમના એ લોકો સંપૂર્ણ સ્વસ્થ છે અને લગભગ વીસની આજુબાજુ હજુ દાખલ છે, એ પણ જલ્દી સારા થઈ જશે, આઉટ ઓફ ડેન્જર છે એવું ડૉક્ટર મિત્રોએ પણ જણાવ્યું છે. એટલે આ ઘટનાને લઈને ગઈકાલે મુલાકાતો થઈ હશે. હવે એ મુલાકાતોની અંદર જે કંઈ જણાવવામાં આવ્યું એ એટલું નથી આ કે એને બદનામી કરી શકાય, એટલે એ બાબતે અમારે કોઈ પ્રકાશ પાડવો નથી, અમારે કંઈ વાત નથી કરવી. પણ રાજ્ય સરકાર અને જિલ્લાનું વહીવટી તંત્ર, અમારા બંને આઈએએસ અધિકારીશ્રીઓએ જાતે આનો સંજ્ઞાન લઈ અને આ કેસમાં ખૂબ સારી કામગીરી કરી છે, એટલે તેમનો પણ આભાર માનું છું, વહીવટી તંત્રનો આભાર માનું છું અને આ કેમ્પસના જે સૌ શિક્ષક મિત્રોને લાગતા વળગતા અધિકારીઓ એ સૌનો આભાર માનું છું. અને જ્યારે ઘટના બનતી હોય તો ઘટના બન્યા બાદ એને કઈ રીતે લેવામાં આવે છે, કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે, આ વિષય મુખ્ય છે. અને એ વિષયની અંદર ખૂબ ઉત્કૃષ્ટ બધાએ કામગીરી કરી છે અને પોતપોતાની જે જવાબદારી નિભાવી છે તે સૌના આભાર સાથે આપનો પણ આભાર.
એ એમને જ એમના જોવામાં જે આવ્યું હોય એ, પણ આજે અમે જોયું એની અગાઉના એ લોકો કરતાં પણ આગા આગલા દિવસે તો હું આવ્યો હતો. અમે પણ સાથીઓ જોડે બધું જ અમારા આ જિલ્લાના, અમારા જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન પણ હતા, બીજા આગેવાનો પણ હતા. પણ એવું ત્યારે કોઈ શાકભાજી હતું નહીં અને એવું કહેવાય છે કે ગઈકાલે એ લોકો આવ્યા, એમને સામે જ લગભગ એ શાકભાજી કટિંગ કરીને લાવવામાં આવ્યા હતા. એટલે હવે એમને જે જોયું હોય, અમારે એવી કોઈ પોલિટિક્સવાળી વાતમાં પડવું નથી, પણ બન્યા બાદ બધાએ કાળજી રાખી છે, આ વાત મેન છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા આદિવાસી શાળાઓને કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જોકે શાળાઓમાં બાળકોને યોગ્ય ભોજન પણ પૂરું પાડવામાં આવતું ન હોવાનું અવારનવાર સામે આવે છે, ત્યારે બાળકોને શું આ પ્રકારનું ભોજન આપવામાં આવશે તેવો સીધો સવાલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.